નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ ચારની જે નવી project pravruti book આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી project પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો આપણે શરૂઆત કરીએ પ્રવૃત્તિ નંબર ત્રીસ ચલણી નાણું. તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમની પ્રોજેક્ટ પ્રવૃત્તિનું પોસ્ટર પણ અહીં તમને આપેલ છે. શરૂઆત કરીએ. તમે રોજબરોજ વ્યવહારમાં ચલણી નોટોનો ઉપયોગ કરતા જ હશો, પરંતુ તેની અમુક બાબતોથી અજાણ હશો. ચાલો એક રૂપિયા, બે, પાંચ, દસ, વીસ, પચાસ અને સોની નોટનો અભ્યાસ કરો, તેની વિગતો લખો. તો એક રૂપિયાની નોટની વિગત. ચિત્ર. રૂપિયાની નોટ પર સાગરમાથા એટલે કે માઉન્ટ એવરેસ્ટનું ચિત્ર છે. તેમની સાઇઝ નવ પોઈન્ટ સાત સેમી અને બાય છ પોઈન્ટ ત્રણ સેમી. કલર હળવો લીલો અને હળવો વાદળી. બનાવટનું વર્ષ ઓગણીસો ને ઓગણપચાસ. સહી વિત્ત મંત્રાલયના સચિવની સહી હોય છે. બે રૂપિયાની નોટની વિગત. ચિત્ર મીઠું તૈયાર કરતી છોકરીનું ચિત્ર છે. સાઇઝ દસ પોઈન્ટ સાત સેમી બાય છ પોઈન્ટ ત્રણ સેમી. કલર આછો લીલો. બનાવટનું વર્ષ ઓગણીસો ને ઓગણ ઓગણીસો ને સત્તાણું. સહી આરબીઆઈ ગવર્નરની સહી હોય છે. પાંચ રૂપિયાની નોટની વિગત. ચિત્ર ખેતર અને ટ્રેક્ટરનું ચિત્ર છે, જે ભારતના કૃષિ ક્ષેત્રને દર્શાવે છે. સાઇઝ અગિયાર પોઈન્ટ સાત સેમી બાય છ પોઈન્ટ ત્રણ સેમી. કલર હળવો લાલ અને હળવો લીલો શેડ. બનાવટનું વર્ષ ઓગણીસો ને સત્તાણું. સહી આરબીઆઈ ગવર્નરની સહી હોય છે. દસ રૂપિયાની નોટની વિગત. ચિત્ર પેલી બાજુએ મહાત્મા ગાંધીનું ચિત્ર, બીજી બાજુએ કોણાર્કનું સૂર્ય મંદિરનું ચિત્ર દર્શાવે છે. સાઇઝ બાર પોઈન્ટ ત્રણ સેમી ગુણ્યા છ પોઈન્ટ ત્રણ સેમી. કલર આછો પીળો. બનાવટનું વર્ષ બે હજાર સત્તર. સહી આરબીઆઈ ગવર્નરની સહી હોય છે. વીસ રૂપિયાની નોટની વિગત. ચિત્ર એલોરા ગુફાનું ચિત્ર. સાઇઝ બાર પોઈન્ટ નવ સેમી ગુણ્યા છ પોઈન્ટ ત્રણ સેમી. કલર પિસ્તા કલર. બનાવટનું વર્ષ બે હજાર ઓગણીસ. સહી આરબીઆઈ ગવર્નરની સહી હોય છે. પચાસ રૂપિયાની નોટ. ચિત્ર રાણી કી વાવનું ચિત્ર છે. સાઇઝ તેર પોઈન્ટ પાંચ સેમી ગુણ્યા છ પોઈન્ટ છ સેમી. કલર ફ્લોર ફ્લોરોસેન્ટ નીલો. બનાવટનું વર્ષ બે હજાર સત્તર. સહી આરબીઆઈ ગવર્નરની સહી હોય છે. સો રૂપિયાની નોટ. ચિત્ર કાંચનજંઘા પર્વતનું ચિત્ર છે. સાઇઝ પંદર પોઈન્ટ સાત સેમી ગુણ્યા સાત પોઈન્ટ ત્રણ સેમી. કલર આછો નીલો. બનાવટનું વર્ષ ઓગણીસો ને છન્નું. સહી આરબીઆઈ ગવર્નરની સહી હોય છે.
તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ ચારની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે તેમનું સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે કોન્ટેક્ટ નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મેળવી શકો છો. તો ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.